માતા યશોદા કૃષ્ણને બાંધે છે. એકવાર દાસી ઘરમાં રહેલી હતી તેથી માતા યશોદાજીએ વેલણ વાળવાનું કામ પોતે ઉપાડી લીધું. વલોણું વલોવતાં વલોવતાં તેઓ કૃષ્ણની લીલાનું ગાન કરવા લાગ્યા ને પોતાના પુત્રના વિચારમાં આનંદ માણી રહ્યા. વલણું વલોવતાં એમણે પોતાની સાડી પાલવ બરાબર ખોસેલો હતો. પુત્ર માટેના એમના ઉત્કટ પ્રેમના પરિણામે બંને હાથથી વલોવતાં અંતિમ પરિશ્રમ પાડવાથી હાલતા એમને બંને બંને સ્તનોમાં દૂધ ઉભરાઈ આવ્યું. તે ધરતી ધરતી પર પડવા લાગ્યું. એમના હાથ કંકણો એકાબીજા સાથે અથડાઈ મધુર રણકાર કરી રહ્યા. એમના કાનના કુંડળ તથા સ્તનો હલવા લાગ્યા. એમના એમના ભાલ પ્રદેશ પરની પ્રસ્વેદ બિંદુઓ પણ ટપકી રહી. એમના કેશ એમના કેશ ધારણ કરેલા વેલણી પણ વેરવિખેર થઈ ગઈ. આ આ મનોરંજક દ્રશ્ય સામે બાલકૃષ્ણ આવીને ઉપસ્થિત થાય છે. એને ભૂખ લાગી. માતૃપ્રેમને લીધે એ વલણ બંધ રાખે એમ ઈચ્છી રહ્યા. પોતાની માતાનું પહેલું કર્તવ્ય બાળકને સ્તનપાન કરાવવાનું હતું ને પછી જ વલોણું વલોવવાનું એમ તેઓ દર્શાવવા માંગતા હતા. માતા યશોદાએ બાલકૃષ્ણને ખોળામાં લીધા અને તેમને માતા યશોદાએ તેમને ખોળામાં લીધા અને તેમને સ્તનપાન સ્તનપાન કરાવવા લાગ્યા. જ્યારે કૃષ્ણ આ સ્તનપાન કરી રહ્યા હતા ત્યારે માતા યશોદાજી હસી રહ્યા હતા. બાલકૃષ્ણ વદનનું સૌંદર્ય જોઈ ખુશ થયા હતા. અચાનક ચૂકેલ મૂકેલ દૂધ ઉભરાયું. દૂધ ઢોળાય નહીં તે માટે તે માટે કૃષ્ણને સ્તન સ્તનપાન કરાવતા કરાવતા તેને ધરતી પર મૂકી માતા માતા યશોદાજી ઊભા થયા અને રસોડામાં ગયા. માતાએ આ આ તરછોડ એટલે કૃષ્ણ ખૂબ રોષે ચડ્યા. ક્રોધથી એમના નયન અને અધર લાલચોળ બની ગયા. એમણે દાંત પીસ્યા, હોઠ ફીટ્યા અને એમના પથ્થર અને એક પથ્થર લઈ માખણની હુંડીને માર્યો. હુંડી તૂટી ગઈ. આંખોમાં ખોટા ખોટા અશ્રુ આણું અને માખણ ખાવા લાગ્યા અને એક ખૂણે જઈ બેઠા.
ઉપરાંત દૂધના ઢોળને દૂધના ઢોળને વ્યવસ્થિત કરી માતા યશોદા વલણો વલણો આગળ આવ્યા. વલણોનું દહીં ભેર્યું હતું એ એ મટુકી એટલી તૂટેલ જોઈ અને પોતે દીકરો ત્યાં જાણ્યો નથી એમ માની લીધું કે એ કામ એનું જ હોઈ શકે. એણે જ હુંડી ફોડી હતી. એ જોઈ એ જોઈ એ વિચાર આવતા કે એ મન હસી આવતા જ એના મનમાં હસી રહ્યા, બાળ ખૂબ જ ચકોર છે. હુંડી ફોડી એટલે માતા શિક્ષા કરશે અને એનો ભય લાગતો હશે. એમણે એમણે ચોમેર તપાસ કરી. એક મોટા ખોળિયાઓ ત્યાં પાડ્યા હતા. અને દીકરો અને દીકરો એના પર ચડી બેઠો હતો તથા છતમાં લટકાવેલા શીંગામાંથી નિરંતરે માખણ કાઢી માખણ કાઢી માડવાને ખવડાવતો હતો. કૃષ્ણએ પોતાના અપરાધ કર્યા છે એ વાત એ જાણતા હતા અને માતાના ડરથી ચોતરફ નજર રાખી રહ્યા હતા. દીકરાની આ દશા જોઈ માતા યશોદાજી પાછળથી ધીમે પગલે નજીક આવ્યા, પરંતુ હાથમાં લાકડી લઈ આવતા માતાજીને કૃષ્ણએ એકદમ જોયા અને ખાડિયાના ઉપરથી ઉપરથી ઝડપથી નીચે ઉતર્યા ને ભય ભય પામી પામવા લાગ્યા. માતા યશોદાજી બાધે એમને એમને ઢૂંઢતા દોડવા લાગ્યા અને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કે જે એ મોટા મોટા યોગીઓને ધ્યાન નથી પણ હાથમાં આવતા નથી, તેમને પકડવા માંથી પકડવા માટે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર યોગીઓ તથા જ્ઞાનીઓથી ઝડપ ઝડપતા નથી તેઓ યશોદા માતા જેવા જેવા મહાન ભક્ત આગળ દીકરા સ્વરૂપ રમી રહ્યા હતા. પોતાની પાતળી કમર અને ભારે શરીરને લીધે યશોદા માતા ઝડપથી દોડતા બાળકને સહેલાઈથી પકડી શક્યા નહીં. છતાં એમને પાછળ ઝટકાથી એમને પ્રયાસ આરંભ એમની વેણી છૂટી ગઈ. પુષ્પ ધરતી પર વેરાયા. એ એ થાકી જવા આવ્યા છતાં ગમે તેમ કરી પોતાના તોફાની બાળક પાસે જઈ પહોંચ્યા ને એમણે પકડી લીધા. આમ પકડાઈ ગયા એટલે કૃષ્ણ રડવા જેવા થઈ ગયા અને પોતાના હાથ વડે કાળા આંજળની આંખો ચોંટવા લાગી. એમણે પોતાના સમક્ષ ઊભી રહેલી માનો ચહેરો જોયો અને ભયથી એમના નયન ચંચલ બની ગયા. કૃષ્ણ ખોટો ભય પામી રહ્યા છે એ વાત યશોદા માતાજી જાણતા હતા, એટલે એ એના ભલા માટે એનો ભય તેઓ ટાળવા માંગતા હતા. પોતાના બાળકમાં સર્વશ્રેષ્ઠ શુભેચ્છા હોય માતા યશોદાએ મનમાં મનમાં સ્થિર કર્યું, આ બાળકને મારા બહુ ભય લાગે છે તો કોણ જાણે શું શું થઈ જશે? એટલે યશોદા માતાએ પોતાના હાથમાં લાકડી દૂર ફેંકી દીધી અને શિક્ષા કરવા કોઈ દોરડાથી એના હાથ બાંધવા વિચાર કર્યો. યશોદા માતાને એ વાતની ખબર ન હતી કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તેઓ કદી બાંધી શકે નહીં. તેમના મનમાં તો એમ જ હતું કે કૃષ્ણ પોતાનું નાનકડું બાળક છે, પરંતુ એ બાળક અનંત અને શાશ્વત છે એનો એમને ખ્યાલ ન હતો. આ જ અંદર નથી, બહાર નથી, જેનો આરંભ નથી, અંત નથી, જે અસીમ છે તેને માતા યશોદા ખાંડણિયા સાથે બાંધવા પ્રયાસ કરી રહ્યા હતા. જે જે દોરડાથી એ કૃષ્ણને બાંધવા માંગતા હતા એ બે ઇંચ ટૂંકું પડતું પડતું જોયું. આથી યશોદા માતા ઘરમાંથી બીજું દોરડું લઈ આવ્યા અને એને બાંધવાનો પ્રયત્ન કર્યો, પરંતુ છેડો આવ્યો ત્યારે એ પણ બે ઇંચ ટૂંકું પડ્યું. આમ ઘરમાં આમ ઘરમાં હતા એટલા બધા જ દોરા એમણે શોધી લાવ્યા, પરંતુ દરેકનો છેડો આવતા જ બે ઇંચ ટૂંકું પડતું જોયું. શ્રી માતા શ્રી યશોદા માતા આશ્ચર્ય પામ આશ્ચર્ય પાર રહી રહ્યા નહીં. એ હસી રહ્યા હતા, પરંતુ દોરડું કેમ ટૂંકું પડતું હતું એ વાત એમને સમજાતી ન હતી. આ પોતાના પુત્રને બાંધવાની મથામણ કરતા કરતા તેઓ ખૂબ જ થાકી ગયા. એમના અંગોપાંગમાંથી પરસેવાના બિંદુઓ ફૂટી નીકળ્યા. કેશ કેશમાંથી એમને પોતાના સખત પરિશ્રમની દયા આવી. છેવટે દયા આવી એ દયા આવી એ યશોદા માતા બાંધવામાં બંધાઈ ગયા. આમ ભગવાન કૃષ્ણ યશોદા બાળ તરીકે વાસ કરી પોતાના સ્વેચ્છાથી સ્વતંત્ર વિવિધ વિવિધ લીલા લીલાઓ બતાવી રહ્યા હતા. અદ્ભુત પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર કોઈ જ બંધનમાં બાંધી શકાતું નથી. શુદ્ધ ભક્તો હંમેશા ભગવાનના ચરણ બિંદુનું સ્વીકાર કરે છે, પછી ભગવાન ભલે ભક્તને તારે કે મારે. તેવી જ રીતે ભક્ત આશરો લે ત્યારે ભગવાન પોતે પણ એક પ્રકારનો ઔદ્યોગિક અલૌકિક ઉલ્લાસ અનુભવે છે. આ વાત માતા યશોદા પ્રત્યક્ષ શરણે જઈ ભગવાન શ્રી કૃષ્ણએ સિદ્ધ કરી. ભગવાન શ્રી કૃષ્ણ પોતાના ભક્તોને સર્વશ્રેષ્ઠ મુક્તદાન છે, પરંતુ યશોદા માતા પણ એમને જ કૃપા વરસાવી. એવી કૃપા તો બ્રહ્માજી, ભગવાન શિવ એ શિવ કે સાક્ષાત લક્ષ્મી પણ પામ્યા ન હતા. પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરજીએ શ્રી નંદ મહારાજ અને યશોદા માતાના પુત્ર તરીકે પ્રસિદ્ધ છે. તેમને યોગીઓ અને ચિંતકો પણ પૂર્ણ સ્વરૂપે પામી શક્યા નથી, પરંતુ પોતાના ભક્તોને એ સરળતાથી ઉપલબ્ધ છે. યોગીઓ ને જ્ઞાનીઓ એમના તમામ આનંદના સરોવર તરીકે જાણી શકાતા નથી. પોતાના પુત્રને ખાંડણીયા સાથે બાંધી માતા યશોદા ઘર ઘરકામમાં પ્રવૃત્ત થાય છે. આ ખાંડણીયા સાથે બંધાયેલ કૃષ્ણએ પોતાની સામે બે વૃક્ષ જોયા. એ જોડિયા અર્જુન વૃક્ષ કહેવાતા. આનંદકંદ ભગવાન કૃષ્ણએ પોતાના મનમાં વિચાર્યું, માતા યશોદાએ પ્રથમ મને પૂરો પૂરો ધરાવ્યા સિવાય રઝ રઝળતો મૂક્યો હતો, તેથી મેં દહીંની હુંડી ફોડીને માખણ માખણ ખાવાનું વિચાર્યું. હવે એમણે મને આ ખાંડણીયા સાથે બાંધ્યા છે તો હું અગાઉ કરતા કંઈક વધારે જબરું તોફાન કરીશ. આમ ત્યારે ઉગેલ વિરાટ અર્જુનનો વૃક્ષ તે તોડી પાડવાનો વિચાર કર્યો. આ અર્જુન વૃક્ષની પાછળ એક ઇતિહાસ છે. પૂર્વજન્મમાં આ બંને અર્જુન વૃક્ષોના પુત્ર હતા. એમનું નામ હતા નકકુવર અને મણિગ્રીવ. સદભાગ્યે તેઓ ભગવાનની દ્રષ્ટિએ પડ્યા. પૂર્વજન્મમાં મહાન ઋષિ નારદેવે તેમને શ્રાપ આપ્યો હતો કે જેથી તેમને પ્રભુનું પ્રભુના દર્શન કરવાનો અનુ અનુપમ અવસર પ્રાપ્ત થઈ શકે. નશો કરવાથી એ પોતાની જાત વિસરી ગયા હતા. તેથી મહર્ષિ નારદે.